નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ધારાસભ્યના ભાઈ દ્વારા સોનીની દુકાન ચલાવતા વેપારીને ઘરેથી સમાધાન કરવા ઓફિસે લઈ જઈ દંડા વડે માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈએ તેમની સામે માર મારવાની ફરિયાદ પાયા વિનાની જણાવી હતી. ભાયલી ફોર્ચ્યુન અરોનામાં રહેતો વિવેક સોની સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યો હતો. તેમણે આક્ષેપ કર્યો હતો કે થોડા મહિના અગાઉ કારીગરને દાગીના બનાવવા માટે આપ્યા હતા. કારીગર દ્વારા દાગીના યોગ્ય રીતે બનાવવામાં નહીં આવતા વિવેક સોનીએ ઠપકો આપ્યો હતો. ત્યારબાદ કારીગરે અન્યની વાત કરી હતી અને મામલો પાદરાના ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ પાસે પહોંચ્યો હતો. હરેન્દ્રસિંહે તેઓની ઓફિસ પર લાકડી વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ પોલીસમાં ખોટી ફરિયાદ કરવાની પણ ધમકી આપી હતી. તેમના ઓફિસના સીસીટીવી ચેક કરશો તો મને માર માર્યાના પુરાવા મળશે. મારા પર મયુર, હરેન્દ્ર, દીપેન ભટ્ટ અને યોગેશ મિસ્ત્રીએ હુમલો કર્યો હતો. બનાવ અંગે ધારાસભ્યના ભાઈ સહિત ચાર સામે માર મારવાની ફરિયાદ નોંધાઈ છે. જોકે પાદરા ભાજપના ધારાસભ્યના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલાએ તેના પર માર મારવાનો ખોટો આક્ષેપ કરી ફરિયાદ કરી હોવાનું જણાવ્યું હતું. તે ઉપરાંત જણાવ્યું હતું કે તેને ગોંધી રાખવાના બનાવ કે માર મારવામાં આવ્યો ન હતો અને મારો ભાઈ ધારાસભ્ય છે, જેથી તેની છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવે છે. કારીગર બાબતે તકરાર થતા વિવેક સોનીને સમાધાન માટે બોલાવ્યો હતો, ત્યારે સામા પક્ષે હરેન્દ્રસિંહ ઝાલાએ પણ વેપારી વિવેક સોની સામે પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ઢોર માર મારવામાં નથી આવ્યો, એને ગોંધી રાખવામાં નથી આવ્યો, એ સમાધાન માટે આવ્યો હતો. આગલી રાતે મને ગાળો બોલ્યો હતો. એના ભાઈબંધનો દીપેનનો મને ફોન આવ્યો કે ભાઈ, આ રીતે સમાધાન માટે આવવાનું કહે છે, તો મને લાવું તમારે ત્યાં? મેં કીધું લઈ આવે, વાંધો નહીં મને. તો મને કે તમે ક્યાં છો? મેં કીધું મારી ઓફિસે છું. તો ઓફિસે લઈને આવે, આપણે વાત કરીએ બેહીને. એ ઓફિસે લઈને આવ્યો. લઈને આવ્યા પછી મેં એને કીધું કે ભાઈ બોલો, શું હતું? મેં કીધું ભાઈ, મારે કંઈ છે નહીં, તું મને રાતે ગાળો બોલતો હતો, તારે શું હતું? તું ગાળો મને કેમ બોલતો હતો? મા બાપની સામે તારે ગાળો બોલવાની ક્યાં જરૂર છે? તો મને કહે છે કે તારે જવું હોય તો હમણાં મર્દાનગી બતાવી દઉં. મેં કીધું ભાઈ, મારે તારે કોઈ માથાકૂટ નહીં કરવી, તું સમાધાન માટે આવ્યો છું, બરાબર? તું સમાધાન માટે આવ્યો, સમાધાનની વાત કર. એટલે એને મારી જોડે ઝપાઝપી કરવાનો ટ્રાય કર્યો, એટલે એને દીપેનને એ લોકો ઉતારીને લઈ ગયા. આરોપ એટલા માટે લગાવવામાં આવ્યો છે કે મારો નાનો ભાઈ ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા, એની છબી ખરડવા માટે, અમારા બે ભાઈઓને છૂટા પાડવા માટે, અમને બદનામ કરવા માટે, તાલુકાની અંદર એ સારું કામ કરી રહ્યો છે, એને બદનામ કેવી રીતે કરવો એની માટે થઈને આ ષડયંત્ર છે. અને આ ષડયંત્રના ભાગરૂપે એની પાછળ કોઈનો દોરી સંચાર હોય એવું મને લાગી રહ્યું છે. કોઈએ માર નથી માર્યો. મારા બે ફ્રેન્ડ આવેલા હતા, એ મારી ઓફિસે બેઠેલા હતા. એક જમીનના કાગળ આપવાના હતા એને મને, એ કાગળ માટે આવ્યા હતા. બીજી કોઈ વાત છે નહીં. ગોંધી રાખવામાં નથી આવ્યો. એનું લોકેશન તમે કઢાવો, લોકેશન કઢાવશો તો તમને ખ્યાલ આવશે કે ક્યાં હતો ને કઈ સંતાઈને બેઠો હતો, કે ક્યાં એને હતો, ઘરમાં હતો, શું હતું અને કેવી રીતે આરોપ કર્યા, તમને ખ્યાલ આવી જશે.
આપના દ્વારા શું
કાર્યવાહી અમે ક્રોસ ફરિયાદ કરેલી છે, બરાબર? એ સત્ય જે હશે એ બહાર આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપના ધારાસભ્યના ભાઈ મયુર અને હરેન્દ્રસિંહ અગાઉ પણ વિવાદમાં રહી ચૂક્યા છે. ચૂંટણી પછી હરેન્દ્રસિંહે એક યુવકને માર માર્યો હતો. આવા મારામારીના ચાર બનાવો બન્યા હતા, પરંતુ કોઈ ગુનો દાખલ થયો નથી. જ્યારે મયુરસિંહ ઝાલા બહુચર્ચિત ફાયરિંગ પ્રેક્ટિસના કેસમાં સંડોવાયેલો હતો. પોલીસની ફાયરિંગ પ્રેક્ટિસના પ્રતિબંધિત સ્થળે તે પહોંચી ગયો હતો. તે અંગે ગુનો પણ દાખલ થયો હતો. Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.